નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ત્રીજા દિવસે કડાણા ડેમના છ ગેટ ચાર ફૂટ ખોલાયા. આજે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ધરોઈ ડેમમાં પાણી છોડાતા સાબરમતી કાંઠાના ગામોને એલર્ટ કરાયા. હવામાન વિભાગે રાજ્યમાં આગામી સાત દિવસ એટલે કે ત્રીસ ઓગસ્ટ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા વ્યક્ત કરી છે. આગામી દિવસોમાં દરિયાઈ કાંઠે ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના હોવાથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. સાથે જ બંદરો પર ત્રણ નંબરનું સિગ્નલ લગાવાયું છે. આજે સવારના છ થી બે વાગ્યા સુધીમાં રાજ્યના એકસો એકવીસ તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સાબરકાંઠાના વિજયનગર તાલુકામાં બે પોઈન્ટ ચોવીસ ઇંચ અને સૌથી ઓછો મહીસાગરના ખાનપુરમાં એક મીમી વરસાદ પડ્યો છે. ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં છેલ્લા અડતાલીસ કલાક દરમિયાન મુસળધાર વરસાદ વરસ્યો છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ ઝોનના અનેક વિસ્તારો સહિત રાજ્યના અન્ય જિલ્લાઓમાં આવતીકાલે ભારેથી અતિભારે વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જ્યારે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં પણ આવતીકાલે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે, જેને ધ્યાને લઈને રાજ્યના માછીમારોને આગામી અઠ્યાવીસ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.